તો Andhra Pradesh અને તેલંગાણા જળબંબોળ થઈ ચૂક્યું છે. ભારે વરસાદના કારણે આંધ્રના વિજયવાડામાં પૂર જેવી પરિસ્થિતિ છે. Andhra Pradesh અને તેલંગાણામાં ભારે પવનની સાથે ભારે વરસાદ વરસ્યો. વિજયવાડામાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલન થયું, જેમાં પાંચના મોત નીપજ્યા છે. ત્યારે આ વરસાદી પરિસ્થિતિ અને ભારે વરસાદના કારણે આંધ્રના વિજયવાડાના આ વરસાદી દ્રશ્યો છે. પૂરની પરિસ્થિતિ, લોકો હેરાન પરેશાન. Andhra Pradesh તથા તેલંગાણામાં પણ આ જ પરિસ્થિતિ. ભારે પવનની સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પાંચ લોકોના મોત નીપજી ચૂક્યા છે. અત્યાર સુધી વિજયવાડામાં ભૂસ્ખલન થયું, જેમાં પાંચ લોકોના મોત નીપજ્યા છે. Andhra Pradesh અને તેલંગાણા કે જ્યાં વરસાદી પરિસ્થિતિ છે અને ભારે વરસાદના કારણે આંધ્રના વિજયવાડામાં પૂર જેવી પરિસ્થિતિ. Andhra Pradesh અને તેલંગાણામાં ભારે પવનની સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે. પાંચ લોકોના મોત અને સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિ. માનવ જીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. ચારે તરફ લોકો હેરાન પરેશાન અને પાણીમાંથી લોકો જીવ બચાવવા મહત્વની સામગ્રી લઈ અને ત્યાંથી પસાર થઈ રહ્યા છે. સુરક્ષિત સ્થળે ખસેડવા માટે તંત્ર દ્વારા લોકોને સૂચના આપવામાં આવી અને લોકોને ખસેડવામાં પણ આવી રહ્યા છે. ટીમ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. સતત રેસ્ક્યુ પણ ત્યાં ચાલી રહ્યા છે. હવે Andhra Pradesh ની અને તેલંગાણાની પરિસ્થિતિ થોડી વિકટ બની રહી છે. ભારે વરસાદના કારણે આંધ્રના વિજયવાડાની આ પરિસ્થિતિ છે. ત્યાંના વરસાદ બાદના દ્રશ્યો છે કે જ્યાં સતત ભારે વરસાદ અને ભારે વરસાદ બાદની આ સ્થિતિ છે, જ્યાં પૂર જેવી પરિસ્થિતિ, લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને જીવ બચાવવા માટે તેમને ત્યાંથી બહાર નીકળવું પડ્યું. વિજયવાડા કે જ્યાંના લોકો સૌથી વધારે અસરગ્રસ્ત થયા છે આ પૂરની પરિસ્થિતિથી. ભૂસ્ખલન થયું, અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત નીપજી ચૂક્યા છે. Andhra Pradesh અને તેલંગાણાની આ પરિસ્થિતિ, આ સાથે કેટલી જગ્યા પર હજુ ભારે વરસાદ વરસી શકે એ પ્રકારની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. એટલે આગામી દિવસો પણ થોડા મુશ્કેલી ભર્યા રહી શકે. વધુ માહિતી મેળવીશું ન્યૂઝરૂમથી લાઈવ આપણી સાથે સહયોગી વિક્રમ જોડાઈ ચૂક્યા છે. વિક્રમ, Andhra Pradesh અને તેલંગાણાની પરિસ્થિતિ હાલ થોડી વધારે વિકટ કહી શકાય, જળબંબોળ થઈ ચૂક્યું છે.
બિલકુલ, એટલે જે રીતે Andhra Pradesh ની અંદર ખાસ કરીને જો વાત કરવામાં આવે વિજયવાડા કે જ્યાં અત્યારે સૌથી વધારે વરસાદ જોવા મળી રહ્યો છે, જળબંબાકારની સ્થિતિ સર્જાઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે ચારે બાજુ પાણી પાણીના દ્રશ્યો અત્યારે વિજયવાડામાં જોવા મળી રહ્યા છે. વિજયવાડાની ખાસ વાત કરીએ તો જે ભૂસ્ખલન થયું હતું જેના કારણે પાંચ લોકોના મૃત્યુના પણ જે રીતે સમાચાર સામે આવી રહ્યા છે, પાંચ લોકોએ જીવ ગુમાવ્યો છે. જો વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો ખાસ કરીને જે રીતે હૈદરાબાદમાં અત્યારે એક સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. હૈદરાબાદની અંદર જે રીતે આપ જોઈ રહ્યા છો આ સિસ્ટમ જે સક્રિય થઈ છે. ખાસ કરીને Andhra Pradesh માં વાત કરવામાં આવે વિજયવાડા એ ખૂબ જે રીતે પ્રભાવિત થયું છે. વિજયવાડાની અંદર ભૂસ્ખલનના કારણે પાંચના મૃત્યુના પણ સમાચાર સામે આવ્યા હતા. Andhra Pradesh ની વાત કરવામાં આવે કે જ્યાં સિસ્ટમ સક્રિય હોવાને કારણે અત્યારે જે રીતે સરકાર દ્વારા, જે રીતે ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા પણ લોકોને અત્યારે તાકીદ કરી દેવામાં આવ્યું છે, ચોવીસ કલાક માટે અત્યારે દરેક જે વિભાગ છે એમને ચોવીસે ચોવીસ કલાક માટે સતર્ક રહેવા માટે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ માટે અત્યારે રાખવામાં આવ્યા છે. જી.
જી બિલકુલ વિક્રમ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, વધુ માહિતી મેળવીશું આપની પાસેથી. તો આ પરિસ્થિતિ હાલ વિજયવાડાની છે. ભૂસ્ખલનમાં અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત નીપજી ચૂક્યા છે. આંધ્રપ્રદેશ અને તેલંગાણા કે જ્યાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ અને સતત તંત્ર દ્વારા સતર્ક રહેવા માટે સૂચના પણ આપવામાં આવી રહી છે. આ પૂરની પરિસ્થિતિથી બચવા માટે સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી રહી છે. ત્યારે આ પરિસ્થિતિ આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં.